બે વર્ષ પૂર્વે ત્રણ રસ્તા સર્કલ પાસેથી એક્ટીવા ચોરી કરનાર ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડી શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. રીઢા બાઇક ચોર વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પંદરથી વધુ વાહન ચોરીમાં પકડાઈ ચૂક્યો છે. શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા રીઢા બાઇક ચોરના રિમાન્ડની તજવીજ શરૂ કરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પીએસ આઈપીએસ વાળાના હ્યુમન ઇન્ટેલિજન્સની માહિતી મળી હતી કે કોસંબાનો રીઢો બાઇક ચોર નઈમ ઉર્ફ સોનુ ઇકબાલ શેખ અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલ શાક માર્કેટ નજીકથી બે વર્ષ પૂર્વે ચોરી થયેલ એક્ટીવા ઉપર અન્ય એક્ટીવાનો નંબર લગાવી ફરી રહ્યો છે. જે માહિતીના આધારે જંબુસર બાયપાસ પાસે ચોક્કસ માહિતીના આધારે નઈમ ઉર્ફ સોનુ ઇકબાલ શેખ ઝડપી પાડ્યો હતો. જે એક્ટીવા અને પોલીસે તેની પાસે જરૂરી આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે એક્ટીવા નંબર અને ચેચીસ નંબર પોકેટ કોપમાં સર્ચ કરતા બંનેની વિગતો અલગ અલગ દર્શાવી રહી હતી. જેમાં ચેચીસ નંબર અંકલેશ્વરમાંથી બે વર્ષ પૂર્વે ચોરાયેલી એક્ટીવાના હોવાનું સામે આવતા પોલીસે નઈમ ઉર્ફ સોનુ શેખની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા બે વર્ષ પૂર્વે અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસેથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જે આધારે પિસ્તાલીસ હજાર રૂપિયાની એક્ટીવા જપ્ત કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નઈમ ઉર્ફ સોનુ ઇકબાલ શેખ બે હજાર એકવીસમાં પાંચ મોટર સાયકલ ચોરી અને બે હજાર બાવીસમાં દસ મોટર સાયકલ ચોરીમાં અગાઉ પણ ઝડપાઈ ચૂક્યો છે. ત્યારે કુલ પંદરથી વધુ બાઇક ચોરીમાં ઝડપાયેલ રીઢો બાઇક ચોર અન્ય ચોરીમાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ માટે પોલીસ રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.